છત્તીસગઢનો કુંજરામ 3 વર્ષે ઘરે પહોંચ્યો. માનવજ્યોતના સહયોગથી પરિવારજનો સાથે થયું ફરી મિલન. છત્તીસગઢનો 44 વર્ષીય યુવાન કુંજરામ ગુમ થતાં પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. આખરે તે રખડતો ભટકતો સોમનાથ “નિરાધારનો આધાર” સંસ્થામાં પહોંચ્યો હતો. માનવજ્યોત ભુજના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે તેને સાથે લઈ આવી છત્તીસગઢ પોલીસની મદદ લઈ તેનું ઘર અને પરિવાર શોધી કાઢ્યા હતા. તેના ભાઈ અને ભત્રીજો તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. 3 વર્ષ પછી બંને ભાઈઓનું મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, દિપેશ શાહ, વેસુભા સોઢા, દિપેશ ભાટિયા, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના ભુજમાં માનવજ્યોતમાં સામાજિક કાર્યકરોની ટ્રેનિંગ મેળવી રહેલા છાત્રો ચેતન કુકડિયા, રવિ વનાણી, નીરુભાઈ મેર તથા દાતા શ્રી નારાયણભાઈ વરસાણી, પરેશભાઈ હિરાણી સહભાગી બન્યા હતા.
છત્તીસગઢનો યુવાન કુંજરામ, જે છેલ્લા 3 વર્ષથી ગુમ હતો, ઘરેથી નીકળ્યા પછી તે સતત રખડતો ભટકતો રહ્યો હતો અને અનેક રાજ્યોના અનેક શહેરો અને ગામડા સુધી પહોંચ્યો હતો. ત્યાર પછી તે અચાનક ગુજરાતના સોમનાથના નિરાધારનો આધાર એ આશ્રમે પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સારવાર કરી. અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા, જેઓ સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનને ભુજ તેડી આવ્યા અને ત્યાર પછી ભુજની અંદર અમારા રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે રાખી તેની ખૂબ જ સારી સારવાર કરવામાં આવી અને તેની પાસેથી જે માહિતી મળી એના આધારે ત્યાંની પોલીસના સંપર્કથી એનું ઘર અને પરિવાર શોધી કઢાયા અને આજે એના પરિવારના એના ભાઈ અને એના ભત્રીજા જ્યારે એને તેડવા આવ્યા છે અને ત્રણ ત્રણ વર્ષ પછી જ્યારે પરિવાર સાથે એનું મિલન થયું છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે. માનવજ્યોત સંસ્થાએ અત્યાર સુધી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગમાં પડ્યા પાથરા રહેતા 1728 જેટલા માનસિક દિવ્યાંગોને અત્યાર સુધીમાં ઘર સુધી પહોંચતા કરી પરિવાર સાથે એનું ફેરમિલન કરાવ્યું છે.